જય મંગલમાં, રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં છો. સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને વાગે ગાટાણ લગભગ 3:30 4 જેવું થવા આવ્યું હોય ને વિડીયો મોડો મોડો ચાલુ કર્યો, કારણ કે અમારે એક મહેમાનનો ફોન આવ્યો. આગળ મહેમાન આવે છે ને, મહેમાન છે એ ખાસ સ્પેશિયલ કહેવાય અને યુટ્યુબર એ છે. અમે જો કે એણે એટલે ઘેરે જઈ આવ્યા, પછી એનું આજ છે ને કીધું કીધું ને અમને કહેતા હતા કે અમે આવી હું આવી હું, પણ આજ એનું મુહૂર્ત આવ્યું મોડું મોડું 4 વાગ્યા ઢોકળું. તો ફોન કર્યો તો મેં કીધું હાલો આગળ આમાં કાંઈક પૂગેને ફોન કરજો તો લઈ જાય. તો એવી આવે ને અટાણ સુધી અમારે એક મારી હાહુ નહીં આવ્યા હતા, જોઈ આગળ ગાન બીજા મહેમાન આવે એટલે મહેમાન ભેગા મહેમાન જેવું થયું ને યુટ્યુબર આવે છે ને એવા આગળ મહેમાનનો ફોન આવે ને તો આપણે ફટાફટ લેવા જવાનું છે. શું કે
હાલો બધાને સીતારામ, બધાય મજામાં જ છે, અમે પણ મજામાં જ છે. ને આજ આવવાના છે મહેમાન. આગળ ફોન આવ્યો કે અમે આવીએ ને કેદુને વાત જોતા હતા અમે પણ કે કેદું આવે કેદું આવે, ઉતા હતા ઢોકળા જ. પણ
ઢોકળા તો ઉતા પણ કીધું ના કહેતા હતા કે અમે એવતા અઠવાડિયું નહીં થવા દઈએ, એની પાછા 3-3 મહિના થઈ ગયા ને.
હા, કહેતા હતા કે અઠવાડિયું નહીં થવા દઈએ, આવ્યું આવ્યું, પણ એને જ્યારે ટાઈમ જડે તાર ને જ્યારે આવવાનું થાય તાર જ હવાય ન કઈ કે અમે કેવા રામભાઈનો એટલે જવાનું કેટલો ટાઈમથી આમ પરિયાણ કરતા હે. તો બધા જેવા અમે ને રામભાઈ બેસ છેલ્લે રહ્યા.
તો દોઢ દોઢ વેરી તો વારો આવે જવાનું, પાછો જવું રે.
હા, એ તો.
ને આવે છે ગોહા બારેથી રામભાઈ ને રાજીબેન ને આવે છે. ચેનલ છે my family and village અને રામરાજી બ્લોગ જે કહીએ એ બે એના હેન્ડલનું નામ છે.
હા,
તો એ આવે છે. અમે તો એને એટલે જે હતા અમારે એ જાવું જાવું કરતાં કરતાં અહીંયા પ્રસંગ કર્યો ને તાર અમારે ફરજિયાત જવું પડ્યું, નકર તો હજાય નો મેળ પડે.
એમાં જવાય ગયું, નકર તો હજે વાર લાગે તમારે પણ.
પરિયાણ કર્યા રાખત એના જઈને. એ છે ને ખેડૂ છે ને ટ્રેક્ટર ને એમાં નવર્યો જ નમર્યા, એટલે એને બહુ ફોર્સ કર્યા જેવું નહોતું કે ભાઈ તું આવી ને આવી.
ભીહું હોય, ખેતી હોય એટલે એને એકલો હોય છે એટલે પૂગવું બધે ન કંઈક અઘરું પડે, સારું થાય નહીં, ટાઈમ કાઢે તાર થાય. ને હમણાં કામ કે મેં વરહે એટલે થોડોક ટાઈમ જડે, નવરા હોય હાથી નાલે નહીં એટલે.
એટલે એમાં જ મેળ આવ્યો. મેં વળી ને સેલ આવી એમાં જ, નકર તો આવવા બહુવાનો એનો મેળ પડત નહીં.
હા, તો નો મેળ પડત, પણ આવે એટલે આખરે વાત જોઈએ. હાલો આવે.
હાલો તો ફટાફટ જોઈએ આવે છે આગળ રસ્તામાં વરવાડે તો પૂગે ગયા હતા, નકર પછી આપણે આગળ સાંભળે થોડેક સુધી લેવા જવાનું થાય. ચાલો તો મહેમાન સાથે મુલાકાત કરીએ. ત્યાં સુધી કન્ટિન્યુ ચેનલમાં બન્યા રહેજો, વિડીયોમાં બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મહેમાનને લેતો આવો. આ વાત જોઈએ ભાઈ, હાલો ને.
મને બીજી કરી હતી.
આવ્યા તા ખરી, અમે તો વાટ જોવા જવાને એવું તો કે નહીં આવે.
મજામાં?
અરે અરે આઈકલા એટલે પૂજો ખરી હો, આવું આવું વાટ
મહેમાની થઈ હારી સીતારામ.
એ મીરા,
જોવરાવે જોવરાવે ને
દિવ્યા મજામાં?
સીતારામ.
પાછળ કરીએ આપણે.
તૈયાર લેવા
સીતારામ સીતારામ. અરે અરે
એ મીરા,
તારા જ મોઢે મહેમાન આવ્યા ભાઈ.
મોંઘેરા મહેમાન એટલે બહુ મોંઘેરા. આ છોકરી હમણે વાટ જોવરાવે જોવરાવે ને લાંબા કરે નાખ્યા.
ઓહો.
તારીખ આપે કે અઠવાડિયામાં આવ્યું ને મહિનામાં આવ્યું ને ત્રણ ત્રણ મહિના સુધી પાછા હેરે ને જોતા ને. અને કેવું કામ આપણે શું કેવું? આ છોકરી કીધું ને કહેતી કે મારે આવવું હોય કે એનો બાપો છે ને લેવતો નહોતો, નહોતો લેવતો,
હે મીરા,
હું તો લેતો ઈ ના પાડે.
નહોતો લેવતો, જો નહોતો લેવતો,
મીરા, તું તમારા ભેરી રે.
નહોતો લેવતો તો એમ જ કેવું પડે ને. મમ્મી નહોતી લેવતી કે પપ્પા નહોતો લેવતો?
હે મીરા, કોણ નતું લેવું?
બાપો નવરો થાય તો લઈને આવે.
તો લઈ આવે ને કે.
બાપો નેવરો ન થાય, અમે આગળ એ જ કહેતા હતા નેવર્યા થાય ને.
હા,
હે.
હાલો ઘરમાં બેસી આપણે.
આવતા રહ્યો ઘરમાં.
હા તો ભાઈ, આ કઈ ફૂટી વાળો તમારો રસ્તો તો દિવ્યેશ.
રસ્તો ઈઝી છે પણ આપણે આવ્યા ઓલી કોરથી એટલે તું આટા ઘીટી લાગે છે. ફાઇનલી તો જો રામભાઈ ને રાજીબેન ને આપણે કહેતા હતા ને ફુગે આવ્યા, કારના વાટ જોતા હતા ને કેદુના વાટ જોવરાવતા હતા. આજે એનું મુહૂર્ત આવ્યું છે. આપણે જો અટાણે દુકાને નથી ગયા ને પછી મહેમાનને આવા મુંઘેરા મહેમાન આવ્યા હોય ને અમે જો દુકાને વ્યા જઈએ તો એ રીત ન કહેવાય.
આવકારો આપો.
આવકારો આપવા ઘેર રહેવું પડે ને અમારા મુંઘેરા મહેમાન કે એની છોકરીને છે ને આવવું તો મીરાબેન ને એના બાપા નહોતા લેવતા ને, મીરા નહોતા લેવતા ને, નહોતા લેવતા ભાઈ. ને આ કરો જો અમારા મહેમાન બેઠા હે,
ના ભાઈ, રામ રામ ને સીતારામ બધાને. ઘણા સમયથી આપણે ભીમભાઈને છે ને આવું આવું કરતા હતા, આપણે કાં ઢોરો વાળા ને ખેતરું વાળા દે ને એટલે ટાણે નીકળાય નહીં અમારે. તો આ સતત ટાઈમ લઈ લીધો, એક ઠેકાણે જતા હતા ભેરા ભેર ઉગાઈ જાય. તો અટાણે જો બધા બેઠા હે, સા પાણીની તૈયારીઓ હાલે. અમારે તો બહુ, અમારે ખેતરું વાળા તો બહુ જોઈએ, તમારે ઓછો જોઈએ.
એવું તો કે નહીં પીતા હોય એવું. જો આ કોરા રાજીબેન બેઠા હે,
હા
જય શ્રી કૃષ્ણ સીતારામ બધાયની. તો તેની લગભગ 3-4 મહિના આવવાનું પર્યાણ કરતા આજ ફાઇનલ પૂગે આવ્યા.
કીધું એને બગાવતા હતા. શાંતિ કામ કહેવાનું હે
અમે વાટ જોતા હતા પુગેવા મહેમાન ને ટાઈમ થોડો લઈને આવ્યા એ વાંધો હે, બીજો તો કઈ વાંધો નહીં.
એમાં હાચી વાત છે
આવ્યા એ તો સારું કીધું ને આવું આવું કરતા આ પુગે આવ્યા એ પાકો.
પણ પૂગે આવ્યા તો કેમ 4 વાગે આજ નો આવ્યા તો પાછા 6 મહિના નહીં જાય.
એ થોડું હાલે. અમે છે ને એને ઘેર ગયા ને તે રાતના 12 વાગ્યા સુધી બેઠા હતા અને આ અટાણે 5 વાગે આવ્યા ને આખરી પાસે ભાગે જવાની વાતું કરે એટલે આનો મેળ કઈ કરવો આપણે?
ભાઈ, અમે તો ઓલા મેં જીવા હે, ઘડીક વાર વરખે ને પછી વ્યા જઈએ.
આવું થોડું હાલે રાજીબેન, કઈ અન્યાય કરવાનો?
એમાં હાચી વાત છે. અમારે ઢોર વાળાના ટાઈમે પૂગવું પડે ને, તમારે ઢોર નમે તે કે જ્યાં સુધી ખોટી ખાતા હું ત્યાં અમારે
હાલે.
શાંતિ કામ મહેમાનને જવા દેવાનું થાય
તો
જવા તને દેવા પછી ઢોરનું બાનું કરે હે. હવે એને એક ગાય દોવા દે, ભેહું તને દોવા દેતી. હવે નવું ભે ગાય તો કામ કરવું હવે આપડા એને કાયમનું થયું દુજાણાનું રહ્યું એટલે
વધારે કઈ કહેવાય નહીં. તમે ગાયનું હાસું બોલો ખોટું બોલો?
હા શું બોલી, એક જ તમારે ખાવાનું.
ભાગે જવા હાટું નથી કરતા ને આવું કઈ?
ના ના, એ કોઈ દી હોય જ ને તો ન ખાઈ જાય.
એ અમે વકાડ્યું ને.
એક જ ગાય છે, બાકી તો બીજા ત્રણ ઢોર હે, પણ એક દુજાણું ને તમારો ભાઈ એના માથે રમે છે.
પાછા તારો ગાય પાછા નીકળ્યા નથી ખાતો જાય પાછો
એના માથે રમે છે. જોઈએ હાલો હવે મહેમાનને જીવો ટાઈમ ને જીવો મેળજે એ પ્રમાણે આગળ હાલીએ. ને ચા પાણી ત્યારે હાલે તો ચા ફટાફટ આવે ને તો મહેમાનને પહેલાં પીવડાવીએ, કારણ કે વાટ જોઈને બેઠા છે કે અમે ચા પીએ હે કે, એટલે એવું પહેલાં પીવડાવી દઈએ.
હા હા, સા તો જોઈએ હો પેલા. અમારો સમય છે સા.
અચ્છા હાલો, હા હમણાં આવે જાય ભાઈ. તો બીજું કામ તો જો હજે તો વાત કરતા હતા ને તો સા પાકે ગયો આપણો, ફાઇનલી આવે ગયો સા.
આ સાય આવે તો આવે ગો.
આપણે તમે રામભાઈ પાસેથી આવો એટલે રામભાઈને જે તાકાતવાળો તો કદાચ નહીં હોય, અમે દુજાણા વિનાના રહ્યા ને એટલે ઘરનું દુજાણું તો છે ને.
બસ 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 બસ.
મારે મીરાબેન તો, મીરાબેન ચા પીવો?
મીરા મોબાઈલ ગોતતી લાગે કા?
બસ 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 બસ.
નથી પીવો? નથી પીવો.
અને
તો ચા પાણી પીએ લીધા, કમ્પ્લીટ થઈ ગયા ને. રામભાઈ છે ને એ કે તમારી મેળી ઉપર કે મારે જોવા જવું, તો અમે છે ને મેળી ઉપર જઈએ છે. રામભાઈને જરાક આપણું દેખાડી દઈએ. એટલે રાજુભાઈ ને રામભાઈ આવ્યા ને એ કહેતા હતા કે તમારો સ્ટુડિયો જોવો એ કે લાઈવ થાવ ને એ તે આવ્યા.
તો અમારે
આપણે રામભાઈને જરાક આપણે ઉપર ચક્કર મારવા આવીએ.
સ્ટુડિયો જોવાનો ભીમભાઈ વારે ખેર લાઈવ થાય ને તો હું ખાલી એની લાઈવમાં જોતો હોય, પણ કોઈ દી અહીં લાઈવ નથી જોઈ આખી.
રૂબરૂ નથી જોયું, આજ છે ને રૂબરૂ જોવું છે. આવ્યા હે તો આખે આખી ચક્કર મારી લઈએ. આવે છે શાંતિ રાજીબેન એ પણ આવે છે. આવું કંઈક ભાઈ અમારું તો નાનકડું એવું છે, જેવો તેવું બે માળિયું.
એ હા
રામભાઈનો ને અમારો બેયનો વ્લોગ ચાલુ છે. તમે બધા આપણો રૂમ જોયો હશે એટલે મારે જ કંઈ કહેવા કે બોલવા પૂરતું નહીં. હાલો જો તો અટાણ સુધી રામભાઈને અમે બેઠા મેળી ઉપર, હજે રાજીબેનને શાંતિને તો ઉપર બેઠા. આણે વ્યારા વિનાનું જવું હોય એટલે આપણે કીધું હતું ને તો એવું નાસ્તા વિનાનું જ નહીં જવાય, એટલે આપણે છે ને અટાણે જઈએ બજારમાં રામભાઈને બે નાસ્તો લેવા. હવે નાસ્તામાં શું આવે છે ને શું લેવીએ નહીં તમને આવે ને પાછા આગળ દેખાડીએ. પહેલાં ફટાફટ બજારમાંથી લેતા આવીએ, કારણ કે આણે ગાય દોવાનું મોડું થાય છે એટલે એને ભાગે જવું, નકર તો વ્યારો કર્યા વગર જવા જ ન દે. પહેલાં નાસ્તો લેવીએ, શું છે એ તમને આવે ને દેખાડીએ. હાલો જો તો નાસ્તો લઈને ફાઇનલી આપણી ઘેર ભૂકે ગયા.
બધાની જરા
હવે કામ લેવાના એ જો આ મીરા અમારી છે ને મોર થઈ ગઈ છે, મમ કાં કે મમ કાં. હવે એ ખોલે છે ને કામ લેવા ને એ તમને દેખાડીએ.
મીરા બે
રામભાઈ માં બેહગો. હવે ભાઈ હાલો આ બાજુ ભાગે આવો તો પછી
એમાં કઈ હાલ છે તને?
હાલી છે તાર નહીં લેવા છે તો ખાવાનું જ છે ને.
હા ઘા લે જા.
ના પાડે તો તોય ધરા લે.
જો તો મીરાબેન અમારી જો મીરાન શાંતિ બે ગયું ખોલે છે.
રાજીબેન બેહે જા. જો અમાર મીરા ખોલે કામ કરે મીરા.
કામ કામ છે મીરા, આણી ખોલી દઈએ બેટા તું.
મીરા જોવે પછી ચેક કરે કામ હે ને કામ નથી.
એ કામ નહીં કર્યો ભેળ
એ થાનો
ભેળ પછી પીઝો
અમારે મીરાની કઈ હજાર નહીં ને.
મીરાને કાંઈ અજાણ્યું નથી લાગતું, ગમે એના લઈને બે
પીઝો પછી આ sendwich ભાઈ છે ને,
એમાં પીઝો છે, એમાં પીઝો છે.
એમાં એવું જ કંઈક છે પીઝો. એક ભેગો એક ફ્રી આવ્યો, બે પીઝા આવ્યા, એકનો કયો તો. હાલો જો તો પીઝા, બે પીઝા લેવા, બે sendwich લેવા ને બે ભેળ લેવા, એટલું બધું લેવા. ફટાફટ એવા લોકોને નાસ્તો કરાવી દઈએ, કારણ કે આ ભાગવું ભાગવું કાર ના કરે, અમે ખોટી ઘરે રાખ્યા.
હાલો બેહે જા આવતા
હા
ચાલો તો મહેમાનની સાથે હવે નાસ્તો piza પાર્ટી. તો નાસ્તો પાણી કરે ને એકદમ કમ્પ્લીટ થઈ ગયા ને. આ છે ને ડાયરો છે ને ભાગવાની તૈયારીઓ કરતો હતો ને તો શાંતિ કે જવાનું થાય કે sarbat બનાવું, sarbat પીએ ને પછી જાઓ. અમારે ચા બનાવવો હતો, પણ નાસ્તો કર્યો ને ચા પીએ લીધો એટલે પછી અલગથી કંઈક sarbat બનાવ્યું. કાંઈ
એક ફેર સાતા પીવરે હું sarbat કરીએ થોડુંક.
અમારે મીરાબેન જોવા લ્યો ગ્લાસ લેવા આમ આમ કેટલું પીએ ને ગામ કરે, પણ ઉપાડે લેવું ફટાફટ. કઈ ભાવે?
મારે
એ ભાવે ભાઈ.
હું મૂકે રામ.
હાલો તો શાંતિ sarbat લઈને આવે. આ મહેમાનને તો એક એક ગ્લાસ આપ્યો છે, પણ હજુ પીસ ચાલુ નથી કર્યું.
હા, હબાવ ભરે દીધા પાછા. આજે નાસ્તો કરાયો હબાવ, પાછું સરબતી હબાવ.
એવું છે
ભાઈ એ ઝીણકો જ ગ્લાસ છે, આ થોડો મોટો ગ્લાસ છે.
ભાગવાને દેતા તોય હશે ખાઈ લીધું કઈ.
બે ગુટલા થાય
હે?
એવડો ગ્લાસ બે ખૂટડા થાય શાંતિ કે બરાબર ને, ખૂટે જાય.
ગલાસ. એમ મીરા
અમારે મીરા ખૂટાડી જાય આગળ, કઈ
એ હા,
પીવાઈ જાય ને એવડે એવડો ગ્લાસ તા એવડે.
એ હા. તો જો ભીમભાઈ આ હે ને બીજી દાણ મારા માથે દગો કર્યો.
હા,
એ
આ ભાગવાન
દગો કર્યો, ખોટું કર્યું, એવું જ કીધે તો.
દગો કર્યો. એક દાણ ખવડાવ્યું ફૂલ ને માથે પાછું sarbat પીવડાવ્યું ભાગવા ટાણે
હા, પણ તમે ભાગવામાં આ રીતના ઉતામળ કરો તો એ થોડું હાલે. છેલ્લે છેલ્લે ભાગવા ટાણે ઓલે માણસ ચા પીવરાવે, અમે sarbat પીવરાવીએ.
sarbat પીવડાવ્યું. ના ના, એ કામ સારું, કામ સારું કર્યું તે.
હા, એટલે હવે એવડા ગ્લાસમાં લોભ કરવાનો નથી થતો. હા હાલો, આપણો એક ગ્લાસ આવે ગયો ને મહેમાનને આપી દીધો, ફટાફટ પીએ લે.
હા,
અમારે મીરા તો અડધે પૂગે ગઈ છે.
હવે તેને આખે
એ તો આખે ભગવાન.
નો કરે.
હાલો જો તો sarbat પાણી પીએ લીધા ને એ છે ને આને એવી ઉતામીર આવી રામભાઈને, એવી કીડીયું સડ્યું કે ઝટપટ ભાગવું હોય કે ઝટપટ બહાર નીકળ્યો કે ઝટ કરો. હાલો તો જો રામભાઈ ને રાજુબેન ને જાય ને અમારે મીરાબેન જોવા લ્યો ડોકમાં પહેરે લીધું.
હા, મીરાબીની થેલો પહેરી લીધો.
ભારી મજા આવી અટાણે.
થેલો મેલે.
પાછા આવી જાઓ મીરાબેન, આખા દીનું કરે ને આવી જાઓ.
હા, શાંતિ તમે આવીજો. દિવ્યેશભાઈ
અમે આવીએ કે ન આવીએ? આવીએ, અમે આવી.
આવીએ.
હું રામભાઈ મજા આવી
અરે જમાવટ આવી, આવી મજા થોડી કઈ બીજે હોય.
એમ
એ.
તો સારું, આવી જાઓ તો પાછા આખા દીનું કરે ને રાજુબેન
હો, તમે બધા
હા હા, પાછા આવી.
ટાઈમ લઈને માને ને બાપાને યાદી દીધો ને અમારા તરફથી કંઈ ખિસકાઈ દો, માફી માગી લીધો જરાક, કારણ કે અમે છે ને મોડું કરાયું, અમે થોડુંક મોડું કરાયું તમને, એટલે અમારે કેવું પડે કે માને બાપો કંઈ કહે.
તમારે આવવાનું હા, એ તો ઘડીક વાર હેઠું એવું ન હોય, એવું ન હોય પછી ને એવું હોય કે ઘડીક વાર હેઠું જોવે જ હોય, બીજું
સારું હાલો તો આવી જાઓ.
ના, અટાણે આપણે બહાર ને જઈએ એટલે એને યાદ જ હોય કે ટાણે ભાગે હવે એ તો
જો એટલે હે તો બાધે. હા,
વેલા મોડું નકર પાકડી.
હે બીજું. હા, વેલા મોડું થાય, છોકરા ભેરા હોય એટલે કે ટાણે પૂગે જાય મેં પાણીનું.
હમ. હા, પાછા મેં પાણી નું હોય એટલે વધારે, નકર તો ન વાંધો.
હા,
થોડીક ઉપાધિ છે, કારણ કે છોકરી ઝીણકી ભેગી છે ને એ રસ્તામાં હુવે રહી ને તો પ્રશ્ન થાય.
તોય આસ્તા.
હા.
હાલો આવી જાઓ.
સારું આવજો આવજો.
હા.
આવી જાય.
હાલો મહેમાન ગા.
મહેમાન જો આગળ ગા ને ખાધો, નાસ્તો કર્યો ને મજા આવી ને બેઠા ને હવે એને ગાય દોવા દેતી હતી એટલે પછી એને આપણે વ્યારો કરવાનો તાણ નહોતી કરવા પૂરતું, કે જવા દેવા પૂરતો જ હતો એને કે વા ગાય દોવા વગર ઊભી હતી ને પાછી છોકરી નાની હતી એટલે મોડું થઈ જતું હતું. તો પાછા અમે કીધું કે ટાઈમ લઈને આવજો આખા દીનો, તો પાછા આવી ગયા.
હમ સારું હાલો તો જો મહેમાન વયા ગા, નાસ્તો પાણી કરીને બધું કમ્પ્લીટ કરાવીને એને મોકલ્યા હે. થોડુંક મોડું તો થયું હે, તો એવું જે થાય ભાઈ આખને ઘેર ભૂગે જાય કે.
ના, હજે ત્યાં હાથ થયા, સાડા હાથ થાય તો પૂગે જશે.
હા હજુ તો અંજવારું છે, અહીં ત્યાં કંઈ અંધારું કે નથી થઈ ગયું એટલે વાંધો ને.
હજે તો અંજવારું હે થોડુંક, એ તો એને જ વાંધો.
હાલો મહેમાન ગા ને હવે આપણે દુકાને જઈએ, એ વિડીયોને આપણે લાંબો નહીં કરીએ, અહીંયા પૂરો કરીશું.
જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો.
Tata bye bye.
Bye bye.